VADODARA શહેરના અલકાપુરી રેલવે સ્ટેશન ગરનાળાના અંડરબ્રિજ અને નવીન બનનાર ઓવરબ્રિજની સાથે ભવિષ્યમાં નજીકના બનનાર બુલેટ ટ્રેન સ્ટેશનને લઈને આજે પાલિકાના મ્યુનિસિપલ કમિશનર તથા રેલવેના DRM દ્વારા સ્થળ સ્થિતિની મુલાકાત કરી હતી તથા જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. VADODARA શહેરના સયાજીગંજ વિસ્તારમાં રેલવે સ્ટેશનના અંડરબ્રિજ ખાતે દર ચોમાસા દરમિયાન વરસાદના પાણી ભરાઈ જવાની સમસ્યા અને વારંવાર અહીં સર્જાતા ટ્રાફિકના પ્રશ્નોને લઈને આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા રેલવે DRM દ્વારા અહીં સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવ્યું હતું કે અહીં પ્રાથમિક ઓવરબ્રિજ બનાવવાની વિચારણા છે, તેમાં પોલિસી મેટર અને અન્ય વિકલ્પ શું થઈ શકે એની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સાથે જ નજીકમાં બુલેટ ટ્રેનને કેવી રીતે જોડી શકાય તે સાથે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનવાની પણ વિચારણા છે. બુલેટ ટ્રેનની સાથે અન્ય ટ્રેન અથવા બહારગામથી શહેરમાં આવતા મુસાફરો, નાગરિકો કેવી રીતે સરળતાથી શહેરમાં પ્રવેશી શકે એ મામલે પણ વિવિધ પ્રકારની ચર્ચા વિચારણા થઈ છે. આ સાથે ભવિષ્યમાં અહીં વિટકોસની સાથે ઇલેક્ટ્રિક બસ મૂકીને નાગરિકો, મુસાફરો કેવી રીતે શહેરમાં સરળતાથી આવી શકે તે બાબતની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આમ ત્રણ બાબતે અહીં ચર્ચા કરવામાં આવી છે, જેમાં overbridge, underpass, multiple transport hub સાથે બુલેટ ટ્રેનના સ્ટેશનને અન્ય ટ્રેન સાથે કેવી રીતે કનેક્ટ કરી શકાય તે બાબતે રેલવે DRM તથા સ્ટાફને સાથે રાખીને ચર્ચા કરવામાં આવી હતી. VADODARA રેલવે સ્ટેશન વિસ્તારમાં થનાર વિકાસ કાર્યોને લઈને આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા DRM રાજુ ભડકે દ્વારા સંયુક્ત મુલાકાત લીધી હતી. તે સંદર્ભે DRM રાજુ ભડકે દ્વારા પણ વિસ્તૃત માહિતી આપી હતી.
आज कमिश्नर साहब के साथ विजिट किया, वो अलकापुरी आरओबी पे आरओबी बनाने का जो प्रपोजल है उसको एग्जामिन किया। साथ ही अभी ओवरऑल ट्रांसपोर्टेशन यहाँ का कैसे मूव हो और लोगों का कन्वीनियंस कैसे बढ़े, उसके ऊपर भी हम एग्जामिन कर रहे हैं।
આ તો ભારત સરકારની બુલેટ ટ્રેન પ્રોજેક્ટની લેન્ડિંગ સ્ટેશન છે. લેન્ડિંગ સ્ટેશનમાં ભારત સરકાર બનાવવાના છે, high speed railway network project બનાવશે. અમારે એક્ઝિસ્ટિંગ એક અ, અ, જે પીવીઆર ટ્રાન્સક્યુબ એક્ઝિસ્ટિંગ બસ સ્ટેશન છે અને આની નેક્સ્ટમાં વિટકોસનું સબ કનેક્ટિવિટી બસ સ્ટેશન છે. તો આવનારા દિવસોમાં જે રીતનું રેલવેના અધિકારીઓ, DRM સાહેબે કીધું, બુલેટ ટ્રેનથી રેલવે સ્ટેશન કનેક્ટ કરવા માટે એ લોકો ટ્રાવેલેટર બનાવવાના છે. એટલે અમે એ જ વિચારતા હતા કે રેલવેઝથી અમે કેવી રીતે અ, આપણા સિટીની બસને કેવી રીતે કનેક્ટ કરી શકાય અને બુલેટ ટ્રેન ટુ રેલવે અત્યારે કનેક્શન થઈ રહ્યા છે અને ફ્યુચરમાં bullet train station, railway station અને આપણે બસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, આ ત્રણને કેવી રીતે કનેક્ટ કરીને આવનારા મુસાફરી માટે સુવિધાઓ કેવી રીતે થઈ શકે. કદાચ એમને રેલવે સ્ટેશનની અંદર વેઇટ ના કરવું પડે અથવા બુલેટ ટ્રેનની અંદર ના વેઇટ કરવું પડે તો બહાર શું શું સુવિધા થઈ શકે, ફ્યુચરમાં આવતી આજથી વીસ પચીસ વર્ષની સાથે પ્લાનિંગ, ફોરવર્ડ પ્લાનિંગ કરવું પડે, એ બાબતનું અમે ચર્ચા આવનારા દિવસોમાં કરવાના છે. અ, એટલે પ્રેઝન્ટ ફર્સ્ટ પ્લાનિંગ સ્ટેજમાં છે, એટલે આવનારા દિવસોમાં વિચારીશું કે કયા કયા સુવિધા આવી શકે. નેક્સ્ટ મીટિંગ અમે બુલેટ ટ્રેન અને ઓફિશિયલ્સ અને રેલવે ઓફિશિયલ્સ અને વીએમસી સાથે મળીને કરવાના છે. સાથે કદાચ પોલીસને પણ રાખીશું, કારણ કે ટ્રાફિકની ઇઝમેન્ટ કેવી રીતે થઈ શકે એ સિટી પોલીસને પણ અમે કન્સલ્ટ કરીને કરીશું.